સમગ્ર દેશ સહિત GUJARATમાં ભાદરવા સુદ પાંચમનું અનેરું મહત્વ છે. આપણી સંસ્કૃતિ મુજબ આજે ઋષિ પંચમી, સામા પંચમી અને ખેડૂત પંચમી તરીકે ઉજવવામાં આવે છે. આજે ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા વિશેષ પૂજા કરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની નદી કાંઠે આવેલ સપ્તઋષિ મંદિર ખાતે સવારે મહિલાઓ દ્વારા વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. લોકમાન્યતા પ્રમાણે આજે મહિલાઓ દ્વારા સવારના ઉઠીને અધેરાનું દાંતણ કરી આમળાના પાવડરથી માથું ધોઈ ભગવાનની પૂજા કરી હતી. શહેરના સરોવરિયા હનુમાનજી મંદિર, કામનાથ મહાદેવ તથા સપ્તઋષિ મંદિર ખાતે બહોળી સંખ્યામાં બહેનો દ્વારા વિશેષ પૂજા કરવામાં આવી હતી. એવી માન્યતા છે કે પોતાના સ્વજનોના મોક્ષાર્થે પણ આજે ગ્રામ્ય વિસ્તારોમાં પાંચમનું વિશેષ મહત્વ છે. એક દિવસીય ઉપવાસ કરી શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પાંચમ કરવામાં આવે છે. ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં વિવિધ માન્યતાઓ પ્રમાણે ભાદરવા સુદ પંચમી ઉજવવામાં આવે છે.
ભાદરવા મહિનાની સુદ પાંચમ, શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે ઋષિ પંચમી, સામા પંચમી અને ખેડૂત પંચમી તરીકે આપણે ઉજવવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી અને બધા બહેનો અઘેડાનું દાંતણ કરે છે, આંબળાના ચૂર્ણથી માથું ધોવે છે, શરીરે માટી ચોળીને સ્નાન કરવામાં આવે છે અને ફળફળાદી ખાઈને આખો દિવસનો ઉપવાસ રાખવામાં આવે છે અને દેવ મંદિરોમાં જઈ અને સપ્ત ઋષિની વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે છે. સપ્ત ઋષિને વસ્ત્રો પહેરાવી, અબીલ ગુલાલ અને ચંદન ચડાવી અને પૂજન કરે છે અને પ્રદક્ષિણા ફરવાનો મોટો મહિમા છે. અને આ વ્રતનો મોટો મહિમા એ છે કે બહેનો માટે, ખાસ કરીને બહેનો માટે કે જે રજસ્વલા ધર્મમાં આવે છે, ઋતુ ધર્મ જેને કે આપણે માસિક ધર્મ આવે છે, એના જે જાણતા અજાણતા જે દોષો લાગેલા હોય છે, આપણાથી ભૂલ થઈ ગઈ હોય છે, પાપ લાગે છે, એ બધા પાપ કર્મના નિવારણ માટે આ સપ્ત ઋષિનું પૂજન કરવામાં આવે છે. અને આ આજના દિવસે આપણા સરોવરિયા હનુમાનજી મંદિરના આંગણામાં સપ્ત ઋષિની જે સ્થાપના કરેલી છે, ત્યાં બધા નરસિંહપરાના ક્લબ રોડ ઉપરથી, પેલેસ કમ્પાઉન્ડમાંથી, કુંભારિયાની વાડી અને છેક મોરીની વાડી સુધી બધાય ભાવિક ભક્તો બહેનો આવી અને સપ્ત ઋષિની પૂજા કરીને ધન્યતા અનુભવે છે, એની કથા વાર્તા સાંભળે છે અને ભગવાનને પ્રસાદ ધરાવીને સૌ પોતપોતાના ઘેર જાય છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.